વિંઝુવાડા ગામે કાદવ કીચડમાંથી પસાર થતી દસ વર્ષની બાળકીએ પડી જવાની બીકે વીજપોલને પકડી અડકતા કરંટ લાગ્યો. કાદવ અને ખાડામાં ભરાયેલા પાણીમાંથી પસાર થવા દીકરીએ થાંભલાનો સહારો લીધો હતો. પરિજનોએ હોસ્પિટલમાં સારવાર કરવા લઈ જવામાં આવી. માંડલ તાલુકાના રામાપીરના મંદિર પાસેથી પસાર થતો જાહેર રસ્તા ઉપર છેલ્લા ત્રણ માસથી કાદવ કીચડનું સામ્રાજ્ય છવાયું છે અને હાલ વરસાદી સિઝનને પગલે રસ્તાઓ ઉપર આવેલ ખાડાઓમાંથી પાણી ભરાયેલા છે અને કાદવ કીચડથી રસ્તાની સ્થિતિ નરકાગાર જેવી બદતર બની છે. અહીંથી રાત્રે નીકળવું પણ જીવનું જોખમ બન્યું છે. આ જાહેર રસ્તો હોવાને લઈ સ્થાનિક રહેવાસીઓ, ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. અવારનવાર તંત્રને જાણ કરવા છતાં આ રસ્તા માટે તંત્રએ ચોમાસુ સિઝનમાં હજુ સુધી ગ્રામજનોને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી નથી આપી. રવિવારની રાત્રિએ એક દસ વર્ષની દીકરી આ રસ્તા ઉપર પસાર થઈ રહી હતી અને કાદવ કીચડ અને પાણી ભરેલા ખાડાઓમાંથી પસાર થતા દીકરી પડી ન જાય તેથી બીકે નજીકમાં આવેલ એક વીજપોલનો સહારો લીધો હતો. દીકરી વીજપોલને અડકીને પસાર થવા ગઈ ત્યાં એ વીજપોલની અંદરથી કરંટ દોડતો હોવાથી આ દીકરીને કરંટ લાગ્યો હતો અને આસપાસના લોકોએ લાકડાના સહારે દીકરીને વીજપોલથી દૂર કરી હતી અને માંડલ મથકે આવેલ ખાનગી હોસ્પિટલે સારવાર અર્થે પરિજનોએ દીકરીને ખસેડી હતી. જોકે થોડીવાર બાદ દીકરી સ્વસ્થ થતાં પરિવારજનોની ચિંતા દૂર થઈ હતી. આ ગ્રામજનો દ્વારા અગાઉ પણ રજૂઆત કરેલ હતી કે આ રસ્તા બાબતે યોગ્ય નિરાકરણ લાવવામાં આવે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ન ભરાતા રાત્રિના સમયે દીકરીનો વીજપોલમાં કરંટ લાગવાથી અકસ્માત સર્જાયો હતો. જેથી ગ્રામજનો, દીકરીના પરિવારજનો દ્વારા હજુ પણ આ રસ્તા બાબતે યોગ્ય પગલાં ભરવા બાબતે માંગ કરાઈ રહી છે. Story report by Mahendra Gajjar, Mandal, Ahmedabad.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.